ની મેડમ ખાસ કરીને વાત કે સ્ટર્લિંગ હોસ્પિટલને એક મુદ્દો સામે આવ્યો હતો તમને બાયોમેડિકલ વેસ્ટ ઝેરમાં ઠાલવ્યો હતો ગાર્ડનની અંદર શૂકા કામગીરી કરી જેપીસીબી એના કે રિપનો એક્શન લેવાય જે તે સમયે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને જે માહિતી મળી હતી એના આધારે ઇન્સ્પેક્શન કરવામાં આવેલું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા અને સ્ટર્લિંગ હોસ્પિટલને ત્રીસ દિવસની અસરથી એનો પ્રોટેક્શન એક્ટ અંતર્ગત ડાયરેક્શન ઇશ્યુ કરવામાં આવેલા હતા અને એ ડાયરેક્શનના ભાગરૂપે હોસ્પિટલ તરફથી એન્વાયરમેન્ટ ડેમેજ કમ્પેન્સેશન તરીકે લગભગ એક લાખ એકાવન હજાર જેટલા એન્વાયરમેન્ટ ડેમેજ કમ્પેન્સેશન અને એક લાખ રૂપિયા બેંક ગેરંટી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા લેવામાં આવી છે અને હોસ્પિટલ દ્વારા જે એન્વાયરમેન્ટલ લોઝ જે છે બાયોમેડિકલ વેસ્ટ રૂલ અંતર્ગત જે પણ કોઈ કામગીરી કરવાની રહે અને જે રૂલનું કમ્પ્લાયન્સ કરવાનું રહે એની બાંહેધરી અને એનું જે કમ્પ્લાયન્સ સબમિટ કર્યું એના આધારે તેઓને હાલમાં રિવોકેશન આપવામાં આવેલું છે આગામી દિવસોમાં પણ આવું ના કરે એના માટે કોઈ જ સામાન્ય રીતે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જ્યારે પણ હેલ્થકેર યુનિટોના ઇન્સ્પેક્શન કરે અને જો કોઈ પણ નાની મોટી ક્ષતિઓ ધ્યાનમાં આવતી હોય તો અમે એ લોકો પાસેથી આવું ફરી ના બને અથવા તો આવું ના થાય એના માટે એ લોકોનું શું પ્રોવિઝન્સ છે એ અમે જનરલી ચેક કરતા હોય છે અને લેતા પણ હોઈએ છીએ એની માહિતી લેતા હોય છે કે એ લોકો શું કરશે અને અમે સામાન્ય રીતે આવી હોસ્પિટલ હોય તો એના આવી રીતે કોઈ ડાયરેક્શન ઇસ્યુ થયા હોય તો વિદિન થ્રી મંથ ફરીથી એનું એક ઇન્સ્પેક્શન કરીને એનું વેરફિકેશન પણ કરતા હોઈએ છીએ